સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિને લઈ અનેક પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત કલેક્ટર કચેરીના એ અને બી બિલ્ડિંગમાં મતદાન જાગૃતિને લઈ રંગોળીઓ તૈયાર કરવામાં આવી છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય તે માટે વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે. મતદાન જાગૃતિને લઈ સતત ચૂંટણી પંચ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને લોકો વધુમાં વધુ મત આપે તે માટે અલગ અલગ કાર્યક્રમોના આયોજનો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત કલેક્ટર કચેરી ખાતે બંને બિલ્ડિંગમાં વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે, જે લોકોને મતદાન કરવા માટેનો સંદેશો આપે છે. કલેક્ટર કચેરીના એ બ્લોકમાં સવારે આઠ વાગ્યાથી સંસ્કાર ભારતી વિદ્યાલયના ધોરણ નવની આઠ વિદ્યાર્થીનીઓ દ્વારા રંગોળી તૈયાર કરવામાં આવી રહી છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા જે રંગોળી તૈયાર કરવામાં આવી રહી છે તેમાં લોકશાહીને સ્પર્શતા તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય કે આ રંગોળીમાં નવું સંસદ ભવનની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત વોટ આપવાનો સિમ્બોલ રંગોળીની મધ્યમાં દર્શાવવામાં આવ્યો છે. ઉપરાંત બેલેટ પેપર અને ઈવીએમ મશીનની પ્રતિકૃતિ પણ અહીં તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત મતદાન જાગૃતિ માટે શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર પોસ્ટરો લગાવવામાં આવતા હોય છે, તેની પણ એક પ્રતિકૃતિ આ રંગોળીમાં તૈયાર કરાઈ છે. તો કેટલાક નેતાઓ લોકોને મતના બદલામાં પૈસાઓ આપતા હોય છે અને લોકોનો મત ખરીદવાના પ્રયાસો કરતા હોય છે, ત્યારે આ પ્રતિકૃતિ પણ આ રંગોળીમાં દર્શાવવામાં આવી છે. એટલે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા એક અનેકો સંદેશ આપવામાં આવ્યો છે કે જો સારા નેતાને પસંદ કરવામાં આવશે તો દેશનો વિકાસ વગર ભ્રષ્ટાચારે થશે અને લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થશે. આ ઉપરાંત લોકોનો એક મત કેટલો કિંમતી છે તે પણ આ રંગોળીમાં દર્શાવવામાં આવ્યું છે.
मेरा नाम हिनाबेन जी जापानेरी है। मैं एस बी वी में मीन्स संस्कार भारती विद्यालय में टीचर हूँ और सुबह आठ तीस बजे से मैं अपनी आठ छात्राओं के साथ और एक और टीचर के साथ इधर आ, आ गई हूँ। हमारा मेन जे ध्येय है वो ये है कि सब लोग इस ईयर की मीन्स दो हज़ार चौबीस की लोकसभा की जो सामान्य चूंटनी है, जो इलेक्शन है, उसमें सहभागी बने। हंड्रेड परसेंट हम मतदान, सब लोग मतदान कर सके, वो जन जागृति लाने के लिए हमने ये रंगोली स्पर्धा रंगोली करने के लिए जो छात्राएं हमारे साथ वो प्रयत्न कर रही है। हमारी छात्राएं ने ऐसा उसमें चित्र प्रदर्शित किया है कि जिसमें ई वी एम, कंट्रोल यूनिट और जिस तरह से मतदान प्रक्रिया होती है वो सबका उन्होंने उसमें समावेश कर दिया है। और ये हमारा मेन हेतु है कि सब लोग जागरूक हो जाए इधर। और ये इस जगह पर है कि जिला सेवा सदन में है ये रंगोली, यहाँ पब्लिक पूरा दिन रहती है और ये पब्लिक ये रंगोली देखकर मतदान के लिए प्रेरित हो, इसीलिए हमने ये रंगोली स्पर्धा का आयोजन किया है। हमारी छात्राएं भी उसमें होश भर भाग ले रही है। छात्राएं भी नौवीं कक्षा की है, लेकिन वो इतनी उत्साहित होकर इसमें भाग ले रही है और सब लोग हंड्रेड परसेंट अपना कीमती मत जो है वो कीमती मत सब लोग दे दो, ऐसा हमारा सबके लिए अनुमान है।
Bureau report, S twenty four news, Surat.